મારું નામ રમેશભાઈ ડી મકવાણા, વોડો ATI, stand in charge, Rajkot depot.
ખાસ કરીને રક્ષાબંધનના તહેવારોને લઈને બસો મૂકવામાં આવી છે વધારાની, શું કહેશો?
હા સાહેબ, એમાં એવું છે કે આ મુસાફરોની પરિસ્થિતિ અને મુસાફરો વધુ વધુ, તો એના માટે અમારે વધારે બસોની વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના દ્વારા જે તે વિસ્તારોમાં એક્સ્ટ્રા સંચાલન તરીકે વધુ બસો મૂકવામાં આવી છે.
અને ખાસ કરીને હજી વધારે પેસેન્જરોનો ઘસારો થાય એના માટે શું વ્યવસ્થા?
એના માટે પણ અમે કંડક્ટરો અથવા ડ્રાઈવરો અથવા બસોની વ્યવસ્થા રાખેલી હોય કે જેથી મુસાફરોને પોતાના સ્થળે સમય અનુસાર પહોંચી જાય અને એને એસટી સેવાનો લાભ મળે.
કેટલી વધારાની બસો મૂકવામાં?
અત્યારે હાલમાં 25 એક બસોની વ્યવસ્થા કરેલી હોય.
મુસાફરોનો ઘસારો અત્યારે કેવો છે?
અત્યારે મુસાફરોનો ઘસારો સારો એવો છે. વધુ પડતા મુસાફરો તહેવારોને લઈને.